આજનું રાશિફળ આજે ઓગણત્રીસ જૂન. બજરંગબલીની કૃપાથી આજના શનિવારના દિવસે આઠ રાશિના જાતકોનું થવા જઈ રહ્યું છે કલ્યાણ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારે તમારા બાળકના મનમાં ચાલી રહેલી મૂંઝવણોને દૂર કરવાનો પ્રયાસ કરવો પડશે, નહીં તો તે તમારાથી નારાજ રહેશે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. તમને તમારા જીવનસાથી સમક્ષ તમારી ભાવનાઓ વ્યક્ત કરવાની તક મળશે. વિરોધીઓ તમારી સાથે કોઈ મુદ્દા પર વિવાદમાં પડી શકે છે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. સર્જનાત્મક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. કલાત્મક ક્ષેત્રે તમે પ્રગતિ કરશો. તમારી અંદર છુપાયેલી કળા બહાર આવશે. જો તમારા બાળકને એવોર્ડ મળે છે તો તમે તેના માટે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકો છો. તમારે તમારા સાસરિયામાંથી કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા સંબંધોમાં સંઘર્ષ થઈ શકે છે. તમારે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. જો તમને કોઈ કામની ચિંતા હતી તો તે પણ દૂર થતી જણાય છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચાળ રહેવાનો છે. તમે તમારા બાળકોની ખુશી માટે તેમની માટે કેટલીક વસ્તુઓ લાવી શકો છો. તમે તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જશો, જેમાં તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. જો તમારા પિતાને કોઈ સમસ્યા હોય તો તમારે તેમને સમયસર મેડિકલ ચેકઅપ માટે લઈ જવા પડશે. તમને તમારા ભાઈઓ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારા ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારું મન પૂજામાં ખૂબ જ વ્યસ્ત રહેશે. અપરિણિત લોકોના લગ્નના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે ઘરની સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો અને જો તમે કોઈ પણ કાર્યમાં ભાગ્ય પર વિશ્વાસ કરશો તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમે તમારા કોઈ મિત્રને લાંબા સમય પછી મળશો.
તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો તમારી મહેનત ફળ આપશે. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવાનો પ્રયાસ કરશે. તમારા જીવનસાથીને સમય ન આપવા માટે તે તમારાથી ગુસ્સે થઈ શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. તમે તમારી આવક વધારાના સ્ત્રોતો પર ધ્યાન કેન્દ્રિત કરશો, જે તમારા માટે સારું રહેશે અને તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરશો તો તમને નુકસાન થવાની સંભાવના છે. તમે તમારા જીવનસાથીને તેની કારકિર્દીમાં પ્રગતિ કરતા જોઈને ખુશ થશો. તમારે તમારા મનમાં ઈર્ષ્યાની ભાવના ન રાખવી જોઈએ. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. વિદ્યાર્થીઓને કેટલીક સ્પર્ધામાં રસ હશે જેમાં તેઓ ભાગ લઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે, પરંતુ કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. પરિવારના તમામ સભ્યો તમારા દ્વારા આપવામાં આવેલી સલાહને સ્વીકારશે. તમારા લાંબા સમયથી અટકેલા કેટલાક કામ પૂરા થવાથી તમે ખુશ રહેશો. કોઈ રહસ્ય ખુલી શકે છે. તમારી આસપાસ રહેતા લોકોથી સાવચેત રહો. જો તમે તમારા ઘરમાં કોઈ ફેરફાર કરો છો તો તે તમારા માટે સારું રહેશે. તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ કામ ઉતાવળમાં કરવાથી બચવાનો રહેશે. જો તમે વિચાર્યા વગર કોઈ વ્યવહાર કરશો તો તેમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. કોઈ કામમાં ઉતાર ચઢાવને કારણે તમે પરેશાન રહેશો. જો તમે તમારા પૈસા કોઈ સરકારી યોજનામાં રોક્યા હોય તો તે તમારા માટે સારું રહેશે. તમે કોઈ જૂના રોગના પુનરાવર્તનની સમસ્યાનો સામનો કરી રહ્યા છો. તમે તમારા હૃદયથી લોકો માટે સારું વિચારશો, પરંતુ લોકો તેને તમારો સ્વાર્થ ગણશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. પ્રોપર્ટી સંબંધિત મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે, કારણ કે તમે પ્રોપર્ટી ડીલને અંતિમ સ્વરૂપ આપશો. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. જો તમને કોઈ પારિવારિક સમસ્યા છે જે લાંબા સમયથી ચાલી રહી છે તો તે દૂર થતી જણાય છે. તમે તમારા ઘરે કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી શકો છો. જો તમે બહાર ફરવા જાઓ છો તો તમે તમારા માતા પિતાને સાથે લઈ જાઓ તો તે તમારા માટે સારું રહેશે. નોકરી શોધી રહેલા લોકો માટે દિવસ સારો રહેશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારે કોઈ પણ જોખમી કામ કરવાથી બચવું પડશે. તમારી આસપાસ રહેતા તમારા વિરોધીઓથી સાવચેત રહો. નોકરી કરતા લોકોને નવું પદ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા હરીફો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે, જેનાથી તમારે બચવાની જરૂર છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારું બાળક તમારી પાસેથી કંઈક માંગી શકે છે જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. તમારે તમારા કામ પર અન્ય કરતાં વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે તમારા મિત્રો અને સહકર્મીઓ સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર ન કરવી. તમારે પૈસા સંબંધિત બાબતોમાં કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો જોઈએ, અન્યથા તમે તેમના દ્વારા છેતરાઈ શકો છો. રિયલ એસ્ટેટ સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ આવશે જે તમારી મિલકતમાં વધારો કરશે. તમારા પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારી કોઈ જૂની ભૂલ તમારા પરિવારના સભ્યો સામે આવી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારી સુખ સુવિધાઓમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. તમે પરિવારના સભ્યો સાથે થોડો આનંદમય સમય પસાર કરશો. તમે તમારી વાણી અને વર્તનથી તમારી આસપાસના લોકોને આકર્ષિત કરશો. નોકરી કરતા લોકો કોઈ નવું કામ શોધી શકે છે. તમે પરિવારના સભ્યો સાથે થોડી સારી પળો વિતાવશો. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. સાંસારિક સુખ ભોગવવાના માધ્યમો વધશે, જેનાથી તમે ખુશ થશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેવાનો છે. કાર્યસ્થળમાં તમારી જવાબદારીઓ થોડી વધશે, પરંતુ તમે તેનાથી ડરશો નહીં. વેપારમાં પણ તમને સારો નફો મળવાની સંભાવના છે. કામના બોજને કારણે તમે તમારા કામમાં ઓછું ધ્યાન આપશો. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ રાખવી પડશે. રાજકીય ક્ષેત્રે કામ કરતા લોકોને તેમના કામથી નવી ઓળખ મળશે અને આગળ વધવાની તક વધશે. તમે ધાર્મિક કાર્યોમાં પણ સક્રિયપણે ભાગ લેશો.